જો આમ જોવા જઈએ તો કચ્છની ઘટના અને જામનગરની ઘટના, બંને ઘટના કોંગ્રેસ માટે લાંછનરૂપ છે. બંને એક જ પ્રકારની ઘટના છે, કારણ કે બંને વખતે કોંગ્રેસના નેતાઓ, એક પૂર્વ ધારાસભ્ય કહી શકાય અને એક ધારાસભ્યની હાજરીમાં જ્યારે કોંગ્રેસના નેતા, અગ્રગણ્ય નેતા જ્યારે એક મહિલા સરકારી અધિકારીની ખુરશી ખેંચી અને એને નીચે પાડતા હોય, એક દલિત મહિલા અધિકારીને જ્યારે અપમાન કરતા હોય, પૂર્વ આયોજિત કાવતરું એટલા માટે હું કહું છું એને કે એ મહિલાને તેઓ અગાઉ ઓળખતા હતા અને એમને પોતે ઈરાદાપૂર્વક આ કામ કર્યું છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને કહી રહ્યા છે કે આઈબીના અધિકારી ત્યાં શું કરતા હતા? અરે, આઈબીના અધિકારીની શું ફરજ છે એ કોંગ્રેસના નેતાઓને ખબર નથી. અને જે વ્યક્તિ બોલી રહ્યા છે, ધારાસભ્ય કક્ષાના નેતા હોય કે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા હોય કે એમના પ્રવક્તાઓ હોય, એમને ખબર નથી કે આઈબીના અધિકારીઓની શું ફરજ હોય છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યક્રમો હોય ને તો પણ આઈબીના અધિકારી ત્યાં આવતા હોય છે. કોણ આવે છે, કોણ જતું હોય છે એની એ તપાસ રાખતા હોય છે અને એના વિડીયો પણ ઉતારતા હોય છે. તો એમને કોંગ્રેસને સત્તા જ્યારે હતા કે સત્તા ઉપર નહોતા, પણ એક આઈબીના અધિકારીની જ્યારે ફરજ શું છે એ ખબર ન હોય તો મને એવું લાગે છે કે આ કોંગ્રેસના પદાધિકારીઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે એક અધિકારીઓની ફરજ એમને ખબર નથી. એવા અધિકારી એમને જ્યારે ઈરાદાપૂર્વક આ આહિર નીચે પાડી રહ્યા હોય અને આ જ આહિરે ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ અત્યારના એ કંગના રણૌત વિરુદ્ધમાં પણ ક્યાંક ઉચ્ચારણો કરેલા હતા, એ પણ ક્યાંક સોશિયલ મીડિયામાં મેં જોયા હતા. પરંતુ આ આજની જો વાત કરીએ તો આજની અંદર જે દલિત મહિલા અધિકારી ઉપર એમણે જે પ્રમાણે આ કૃત્ય કર્યું છે એ શરમજનક કૃત્ય છે અને કોંગ્રેસની દલિત વિરોધી અને મહિલા વિરોધી જે નીતિ છે એ સ્પષ્ટ દેખાય છે. જ્યારે જામનગરની અંદર જોવા જઈએ તો જામનગરની અંદર કોંગ્રેસની એક સરકારી કર્મચારી હોય કે કોઈ ડૉક્ટર હોય, એ ડૉક્ટરની ઉપર જ્યારે પૂર્વ ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ હુમલો કરતા હોય તો કોંગ્રેસે ખરેખર જે કોંગ્રેસ માટે લાંછનરૂપ કહેવાય અને ગુજરાતની